ખાંભાના પ્રજાપતિ ખેડૂત ઉપર ભૂમાફિયા દ્વારા દાદાગીરી કરાતી હોવાની વાત સામે આવી છે, જે બાદ પ્રજાપતિ સમાજ દ્વારા આજે ખાંભા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજ રેલી યોજી મામલતદાર કચેરી પહોંચ્યો હતો. આ ઉપરાંત આવેદનપત્રમાં એમ પણ આક્ષેપ કરાયો છે કે આ ઘટના અંગે પોલીસ દ્વારા એકતરફી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તેમને આ મામલે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
ઉમેશ દામજીભાઈ માલણકિયા, ખાંભા ગામમાં ખેતી કરી મારું અને મારા પરિવારજનોનું જીવન નિર્વાહ ચલાવું છું. આ મારી જમીનમાં થોડા સમયથી દીવાની મુકદમા ચાલતા હતા, જેનો ગેરલાભ ઉઠાવી ભૂમાફિયા તત્વોએ ત્યાં કબજો જમાવવા માટે તજવીજ હાથ ધરેલ હોય, એના વિરોધમાં સમગ્ર ગ્રામ ગ્રામજનોના આગેવાનો, આજુબાજુના ખેડૂતોને લઈ અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અને આ જમીનમાં કોઈ પણ જાતનો અઘટિત બનાવ ન બને તે માટે સાહેબશ્રીના દરજ્જેથી કોઈ પણ જાતની અને ઝડપથી કોઈ કાયદેસરની કાર્યવાહી થાય તે માટેની અમે રજૂઆત કરી છે.